હેલો ગાઈઝ, તો આજના બ્લોગમાં આપણે બતાવીશું કે મિલન સ્કૂલમાં આજે એક બુક ભૂલી ગયો છે, જે ક્યારનો શોધી રહ્યો છે, મળતી નથી. તો મિલન, કયા વિષયની બુક હતી આજે જે ખોઈને આવ્યો?
જીકે.
જીકેની બુક હતી. તમે જોઈ રહ્યા છો, બધી બુક્સો એને બેગમાંથી કાઢી છે, પણ એ બુક મળતી નથી. અત્યારે શોધી રહ્યો છે પણ મળતી નથી. જીકેની બુક એને ખોવાઈ ગઈ છે. તો મિલન, કાલે સ્કૂલમાં જઈશ તો ટીચર શું કહેશે, બુક નહીં મળે તો?
નવી લાવવાની કાં તો પનિશ કરશે.
નવી લાવવાની અથવા પનિશમેન્ટ કરશે, એવું છે? તો તારા ખાનામાં જોયું તે બુક છે કે નહીં? તો એકવાર જોઈ લે તારા ખાનામાં પણ. તો મિલન એનું ડ્રોવર ખોલે છે, એના અંદર જો કદાચ મળી જાય તો. મિલન, ભૂલી તો નહોતો ગયો ને ઘરે?
ના ભાઈ, મારા બેગમાં જ કોઈ.
બેગમાં જ હોય છે? તો ક્યાં ગઈ ત્યારે બુક?
ખબર નહીં.
કોઈ ફ્રેન્ડને આપી હશે મિલનને વાંચવા. તારા ફ્રેન્ડ સર્કલને પૂછ્યું તે? તો એ લોકો જોડે નથી? ટીચરને ઇન્ફોર્મ કર્યો તો મિલને? ટીચરને ઇન્ફોર્મ નહીં કર્યો બુક નથી મળી એનું, ખોવાઈ ગઈ એનું?
ના ભાઈ.
નથી કર્યો મિલને. એ તમે જોઈ રહ્યા છો, રિયા ગેમ રમે છે, બ્લોગ જોવે છે. હાય રિયા.
હાય.
કેવો રહ્યો આજનો દિવસ?
મજા.
શું કર્યું આજે?
ફોન આવી રહ્યો સાથે થોડીક બોલ્યા.
એવું છે એમ? શું ખાધું આજે સવારમાં ઉપવાસમાં? આજે એને ગૌરી વ્રત ચાલે છે રિયાના, તો ઉપવાસમાં શું ખાધું સવારમાં રિયા?
કાતરી વેફર.
કાતરી ખાધી, વેફર ખાધી. અને અત્યારે શું ખાવાનું છે ઉપવાસમાં?
ચા ખાધું.
ભાખરી અને ચા ખાવાનો છે રિયાને. ઓકે, તમે જોઈ રહ્યા છો, મિલન હજી શોધી રહ્યો છે. ટેન્શનમાં આવી ગયો છે મિલન. કાલે ટીચરને શું જવાબ આપશે એ રહ્યો એ બુક્સનો. બુક્સ નહીં મળે તો ટીચર એને પનિશમેન્ટ કરશે અથવા તો નવી લાવીને મિલનને ત્યાં રજૂ કરવી પડશે. તો મિલન, તું ટાઈમ ટેબલ પ્રમાણે બુક્સ લઈ જઉં છું, તો ઘરેથી તું લઈને ગયો હતો બુક્સ? ઘરેથી લઈને ગયો હતો? ઓકે, તો શું લાગે છે તને, કોઈ તારા ફ્રેન્ડે કોઈએ દફતરમાંથી લઈ લીધી હશે તારી બુક્સ?
જોઈ તો નહીં કઈ.
તો શું લાગે છે, બહાર મૂકી હશે ને કોઈએ લીધી હશે? તો મિલન ક્યારનો બુક્સ જ શોધી રહ્યો છે. તો મિલન બુક શોધી રહ્યો છે જીકેની, પણ મળતી નથી. અને આપણા હરિઓમભાઈ પણ, મીન્સ કે આપણો કાચબો હરિઓમ, એ પણ આવી ગયો છે મિલનની જોડે.
શું લાગે છે મિલન, મળશે કે નહીં મળે?
નહીં.
નહીં મળે તો નવી જ લાવવી પડશે ને આપણે બુક્સ જીકેની. કાલે સ્કૂલે જઈને તું પહેલાં ટીચરને ઇન્ફોર્મ કર કે મારી બુક્સ ખોવાઈ ગઈ છે ટીચર, તમે ક્લાસમાં બધાને ઇન્ફોર્મ કરો, કદાચ મળી જાય. બુક્સમાં નામ લખ્યું તું મિલન? નામ લખ્યું તું? તો તું ત્યાં સ્કૂલમાં ટીચરને ઇન્ફોર્મ કર ક્લાસમાં તારા કે મારી બુક્સ આ વિષયની ખોવાઈ ગઈ છે, નામ લખેલું છે. જો મળી જાય તો ઠીક છે, બાકી પછી આપણે નવી લાવવાની રહેશે. તો નેક્સ્ટ ટાઈમ મિલન આ ધ્યાન રાખવાનું કે બુક્સ ખોવાય નહીં, આ રીતે દફતર ચેક કરી લેવાનું. તો મિલન ચિંતા કરી રહ્યો છે, બુક્સ મળતી નથી. તો રિયાને આપણે પૂછીએ, રિયા શું લાગે છે તને મિલન?
પપ્પા એ કદી બુક સાચવતો જ નથી, સાચવવાની મારે એની બુક્સ તું સાચવ નહીં તારી.
એનું
હું તો બહુ કરે છે ઓલી, જાણે મારી વારી આવે તાણે તું બોલે. તારું ખોવાય તાણે હું તને કહું છું.
તો પછી તારી બુક્સનું ધ્યાન હું જ રાખું છું.
હવે જ્યાં જુઠ્ઠું બોલે છે તું તો.
હું જ રાખું. ટાઈમ ટેબલ કોણ ભરે સવારમાં?
હું ભર્યું હતું તો.
જાને હવે, ડિસ્ટર્બ ના કર.
તું
તો તમે જોઈ રહ્યા છો રિયા મિલન ઝઘડે છે બુક્સ માટે. તો ગાઈસ, જમવાની તૈયારી પણ અમારી થઈ ગઈ છે, જમવાનું ટેબલ ઉપર આવી ગયું છે. હવે અમે જમવા બેસશું થોડી વારમાં. આ મારા ફાધર છે જે લાકડી લઈને ગાવડા ગાયો કૂતરાનું ધ્યાન રાખતા હોય છે, જે અહીંથી નીકળે તો એમને ભગાડે છે. રસ્તા ઉપર અમારે અહીંયા ગાયો બહુ આવે છે અને ગંદકી પણ બહુ કરે છે એટલે.
પપ્પા, વાઈફાઈ આવતું નહીં તો તમે ચેક કરી લો ને શું થયું છે.
વાઈફાઈ સિગ્નલ નથી આવતું? હા, તો તમે ટીવીમાં પણ જોઈ રહ્યા છો, નો સિગ્નલ લખેલું આવે છે.
હા.
કદાચ વાઈફાઈ સિગ્નલ વરસાદના લીધે બંધ હોઈ શકે છે. તો આપણે વાઈફાઈ સિગ્નલ આપણે ચેક કરી લઈએ. આપણે ઘરે જીઓનું વાઈફાઈ સિગ્નલ નખાયેલું છે, જીઓ ફાઈબર. તમે પણ નખાવી શકો છો, ખૂબ સારી સ્પીડ આવે છે જીઓ ફાઈબરમાં અને વાપરવાની અનલિમિટેડ વાઈફાઈ આવે છે, તો વાપરવાની પણ બહુ જ સરસ મજા આવે છે. તો આ ગ્રીન સિગ્નલ આવે છે તો એવું સમજવું કે વાઈફાઈ અત્યારે ચાલુ છે. રેડ સિગ્નલ આવે તો સમજવું કે વાઈફાઈ નેટવર્ક ઇસ્યુ છે અથવા બંધ છે. તો અત્યારે તો વાઈફાઈ ચાલુ જ છે, પણ કદાચ ટીવીમાં પ્રોબ્લેમ હોઈ શકે. તો ટીવી ચાલુ કરીને બંધ કર રહ્યા, વાઈફાઈમાં તો સિગ્નલ પરફેક્ટ આવે છે. તો વાઈફાઈ ટીવી ચાલુ કરી જો, રિમોટ કર ચેક કરતો. કદાચ એવું પણ બની શકે કે ટીવીમાં પણ સિગ્નલ ના હોય, પાવર શોર્ટ થાય તો બંધ કરીને રીસ્ટાર્ટ માર તો કદાચ થઈ જાય.
થઈ ગયું.
થઈ ગયું?
હા.
સ્ટાર્ટ કરી જો તો એકવાર.
તો થઈ ગયું ને ટીવી ચાલુ?
હા.
ઓકે. હા, તો મિત્રો, અમારા આવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.